Ahmedabad જિલ્લા પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન મંડળની મહત્વપૂર્ણ બેઠક યોજાયા બાદ વ્યાપક વિચારણા કરવામાં આવ્યા બાદ આ બેઠકમાં ₹12.53 કરોડનાં 527 કામો મંજૂર કરાયા. આયોજન મંડળની આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ કંચનબા વાઘેલા, જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકે તથા ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો પ્રજાહિતને ધ્યાનમાં રાખી તાલુકા સ્તરેથી ઝીણવટપૂર્વક આયોજન કરવા મંત્રીએ સૂચન કર્યું હતું. જિલ્લા આયોજન મંડળની બેઠકમાં મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે જનસમૂહની પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી તે રાજ્ય સરકારની પ્રાથમિક ફરજ છે. આ માટે રાજ્ય સરકાર પરિણામલક્ષી કામગીરી કરે છે. આ સુવિધાઓ ઊભી કરતા વિકાસ કામો અને જનહિતલક્ષી કામોનું આયોજન ઉપરાંત તેનું અમલીકરણ એવું સુપેરે થવું જોઈએ કે ખર્ચાયા વિના એક પણ રૂપિયો પરત જમા ન કરાવવો પડે.